નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાના ચણા pulaav બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે નડિયાદથી થોડેક આગળ અલિન્દ્રા. જુઓ, અલિન્દ્રાનું આ બસ સ્ટેન્ડ છે મિત્રો, અને આ અલિન્દ્રાનું બસ સ્ટેન્ડ છે અને એક્ઝેક્ટ એની બહાર ચણા pulaav સરસ તમને બતાવી દેવાનો છે. શક્તિભાઈ છે, શક્તિભાઈ સરસ મજાના ચણા pulaav આપણને ખવડાવવાના છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે અલિન્દ્રામાં. મિત્રો જોઈ લો, તમને આ અલિન્દ્રાવાળો જે રોડ છે, નડિયાદથી આગળ આવો એટલે અલિન્દ્રા અને અહીંથી આગળ જાઓ એટલે ડાકોર. અને આ અલિન્દ્રાનું જે બસ સ્ટેન્ડ છે જોઈ લો મિત્રો, આ બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બહાર સરસ મજાના ચણા pulaav મળે છે. શક્તિભાઈ સરસ મજાના ચણા pulaav બતાવવાના છે આપણને. આપણે એમની જોડે સરસ વાત કરીશું અને તમને ચણા pulaav બધું બતાવી દઈએ. જય મહારાજ. શક્તિભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા હા,
ચણા પુલાવનો શું ભાવ રાખ્યો છે અને શું ડીશનું પ્રાઇસ છે અને તમારો એડ્રેસ ને ટાઈમિંગ. એડ્રેસ તો જો કે મેં બધા અમારા વ્યુઅર મિત્રોને બતાવી દીધું છે અને ટાઈમિંગની ખાસ વાત કરી દેજો.
સવાર આઠથી બપોર બે વાગ્યા લગી.
જો મિત્રો, સરસ મજાનું તમને મજાનું તમને ચણા pulaav બતાવી દઈએ. જુઓ તમે પેલું, અને ગરમ ગરમ આવી મિત્રો, આવી સરસ ઠંડીમાં જુઓ, હા હા હા, સરસ ચણા pulaav મળી જાય. હા શક્તિભાઈ, શું ભાવ રાખ્યો છે એક ડીશનો?
હા, વીસ રૂપિયા, ફક્ત વીસ રૂપિયા.
વીસ રૂપિયા. અને સરસ મજાનું જુઓ તમને, વાહ ભાઈ વાહ,
ઉપર આવી જશે ગ્રેવી.
ઉપર ગ્રેવી, વાહ વાહ. જો મિત્રો, વીસ રૂપિયામાં સરસ મજાનો તમને ચણા pulaav અને આ ઉપરથી ગ્રેવી સરસ આવી જવાની છે. જુઓ વાહ. શક્તિભાઈ, ટાઈમિંગની ખાસ વાત કરો કે તમારે અહીંયા આગળ કેટલા વાગે ટાઈમ ચાલુ થાય છે બના ચણા પુલાવ?
સવારે આઠથી તે બપોર બે વાગે લગી, બપોર બે વાગે લગી.
સવારે આઠથી બપોર બે વાગ્યા સુધી. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે દિવ્યકાંત સોડા.
આ દિવ્યકાંતભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી ચણા pulaav ખાવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, હું અહીં છેલ્લા ત્રણ ચાર મહિનાથી આવું છું અને ચણા pulaav ફક્ત વીસ રૂપિયામાં મળે છે અલિન્દ્રા બસ સ્ટેન્ડની સામે.
હમ હા, બરોબર.
બરોબર છે. આનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે.
હા
હું સવારે ઘરે પણ નાસ્તો કરવા નથી રહેતો, અહીંયા આવીને જ નાસ્તો કરું છું.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ફક્ત વીસ રૂપિયામાં ખવડાવે છે ભાઈ, જોરદાર ટેસ્ટ છે.
હા હા, બરોબર બરોબર. અને અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
ખા ના સવારે નાસ્તા માટેની બેસ્ટ જગ્યા છે. વીસ રૂપિયામાં તમારે પતી જાય.
બરોબર.
જોરદાર ટેસ્ટ છે.
હા
આવો બધા અલિન્દ્રા બસ સ્ટેન્ડની બાજુમાં.
હા, ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
પ્રકાશ કુમાર ચૌહાણ.
પ્રકાશભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો છો?
હા, બોલો. અમે જ્યારથી સ્કૂલ ચાલુ થઈ ત્યારથી અહીં અહીંયા જ ખાઈએ છીએ ચના pulaav.
અચ્છા, અને તમને કેવો ટેસ્ટ લાગે છે?
એક સરસ, એકદમ એક નંબર.
બરોબર. અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
અહીં ફક્ત વીસ રૂપિયામાં જ ચણા pulaav મળે છે, તે પણ રસ્સા સાથે. તમારે રસ્સો જે જેવી રીતે પાડવો હોય તેવી રીતે.
બરોબર.
અને અહીં એકદમ સરસ ચણા pulaav મળે છે. અમે દરરોજ અહીંયા જ ખાઈએ. અમારે રિસેસ પડે ત્યારે અમે અહીં જ ખાઈએ.
<laughs> જય મહારાજ.
જય મહારાજ.